મોમા, આ ગધેડા ને ગધેડો જ ચમ કહેવાય?
એટલે આ ગધેડા ને ગધેડો એટલે કહેવાય ને કે એના બહુ લોબી બુદ્ધિ જ ના હોય.
શું વાત કરો?
અને બુદ્ધિનો ઉપયોગ કરો તો એ ઊંધું જ થાય એને.
ના હોય.
એકવાર એક ગધેડાને આપણા મીઠાના કોમમાં લીધેલો હો. તે આપાહી મીઠું ઉઠાઈ અને નદીની પેલપા લઈ જવાનું.
બરોબર.
એટલે 50 કિલો મીઠું ઉપર ભરી દીધું, એટલે આપાહી પેલપા લઈ જવાનું, પાછું પાછું લાવવાનું. તો ગધેડા વિચાર કર્યો કે મારા હારું આ તો આખો દાડો દમ નીકળી જાય. બરાબર મીઠું ભર્યું 50 કિલો અને મારો બેટો વચ્ચો વચ્ચે બેઠો ગધેડો.
સોની વચ્ચે?
નદીની વચ્ચે.
એવું?
મીઠું ઓગળી ગયું. હા, પછી ઊભો થયો હો. હા, વજન થઈ ગયું ઓછું. તો હારો જાણો અને તો નદી પેલપાહી મીઠું ભરે, હારો વચ્ચે જઈને બેસી જ જાય.
હારું બુદ્ધિ તો કહેવાય જ ને યાર ગધેડાને.
માલિકે વિચાર કર્યો કે હવે આ ગધેડાને લાઈન ઉપર લાવવું પડશે. આવો શું કર્યું ખબર? 20 કિલો રૂ લઈ આવ્યો અને ગધેડાની પીઠ ઉપર ભરી દીધી બે બાજુ. અને પછી ગધેડાને નદીમાં હાચ્યો. ગધેડો કે મારો બેટો આફર વજન ઓછું કર્યું પણ માલિકને તો હેરાન કરવો જ. અને પછી જે નદી વચ્ચે આવીને ડફ લઈને બેઠ્યો, ડફ લઈને બેઠ્યો. એટલે પછી શું થયું, રૂમમાં પાણી ભરાયું અને વજન થયું 200 કિલો. અને પછી ગધેડો ભાઈ ઓમ ઊભા થવા ગયા, તાન તો ઊભું જ ના થવાય. અને પાછળ માલિક આવ્યો દંડો લઈને અને જો ધોયો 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 બરાબર. પછી બહાર જોર બેરાય ગધેડો તો ઓબર્યો મારતો મારતો નીકળ્યો. તો અગર ખાલી કરીને પછી પાછા લાયા અને બીજી વાર મેઠું ભર્યું અને ફરી બીજી વાર નદીમાં લઈ ગયા ગધેડો. પણ જો ફરી બીજી વાર બેહવા સીધો સીધો જ નીકળી ગયો.
સીધો સીધો જ
એટલે મારામાં બુદ્ધિ આવી હો ગધેડાની લાઈન ઉપર લાવવાની. અમુક વિચારી લેવાનું ના, તને નહીં કહેતું.
હા.
આ તો વાત કરું.